તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણા ગાજર વાવવા નહીં, એટલે આપણા ખેતરમાં ટ્રેક્ટર પલાવ મારવા આવી ગયો. અને પહેલાં ટ્રેક્ટરથી ખેડ કરાવી દીધી હતી અને હવે પલાવ મારવા આવી ગયો ટ્રેક્ટર, એટલે આપણે જોવા જઈએ ટ્રેક્ટર પલાવ મારાઈ. તો મિત્રો, પાછળ ટ્રેક્ટર પલાવ મારા તમે જોઈ શકો. અને કાલ ચારા બધવાના સવારે, તો મળીએ કાલે. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાતના ત્રીસ અને આપણે ખેતરમાં આવી ગયા ચારા બધવા. કાલે પલાવ મારી હતું અને આજ ચારા બધવાના. અને આપણે આપણા હથિયાર અને આપણે છીએ સહી નહીં. તો મિત્રો, આ કિસાનના હથિયાર અને નેકો નાખી બધા. ભાઈ,
હા, બોલો.
ગરમી કેવી પડે?
ગરમી પડે છે, વરસાદ રહી ગયો છે ને, તે હવે બધા ચારાનું કામ ચાલુ કામ છે.
હમ હવે ગાજરની વાવેતરની સિઝન ચાલુ થઈ ગઈ છે. બધા નેકો નાખી હાલ તો. હાલા કોકે છો.
આમ શું કહીશ, આ થાકી રહ્યા.
ગાડીમાં ભાવ ઓછા મારે છે, પૂરા મળતા નહીં કે.
વાવ વાવ.
ખેડૂતો આટલી મજૂરી કરે તોય મિત્રો ભાવ મળતા નહીં કોઈ ગાજરના.
આ અમારા બ્લોગર છે, એને સપોર્ટ કરજો.
બરાબર.
તમારું ચેનલ નામ શું પણ?
D B vlogger.
B B vlogger, B B vlogger.
D B D B. હા,
એની ચેનલ શેર સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, બધા ચા પી પીને ચારા બધવા જતા રહ્યા ને હું એકલો એકન ચા પીવું.
ગજબ બેઇજ્જતી હૈ.
કેટલી ખાલી કરીને જાય. તો મિત્રો, ગરમી જબર પડે અને એમાં અમે ચાર વર્ષમાં ઈય ચારા બધા અને લેબડી હલતી નહીં, તમે જોઈ શકો. મને તો એવું લાગે અને ચોમાસું જતું રહ્યું ને ડાયરેક્ટ અને ઉનાળો આવી ગયો એવું લાગે. લાલા, ગરમી જેવી પડે
ગરમીની વાત જ જવા દો, બહુ ખરાબ પરિસ્થિતિ અમારી, બહુ ખરી બહુ ખરાબ થઈ ગઈ અમારી પરિસ્થિતિ. કોઈ કોમના નહીં રહ્યા અમે.
અને જાર આડીએ ને એટલે વાયરો નહીં આવતો.
જાનું નહીં, પવન જ નહીં.
તો પણ વાયરાનો પેલો ટાવર જ આવતું નહીં. તો મિત્રો, આવીને આવી ગરમી પડતી રહે તો એકસો આઠ બોલાવવી પડશે. આ માણસો અમારે તો બધા થાચી જાય.
તમે જોઈ શકો છો.
તો મિત્રો, ગાજરનું બીજ પૂંખવાનું ચાલુ કરી નાખ્યું આપણે પહેલાં જ ભાઈ, તમે જોઈ શકો. અને ચારા બધાઈ ગયા. તો મિત્રો, ચારા બધાનો પતી ગયો. તો હવે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.